ટાઈમ તો જો જોન્ટી યાર, ભૂખ લાગી રહી, એને લઈ જા કઈ જગ્યાએ.
હા જોન્ટીભાઈ, કઈ ખાવા લઈ જાઓ ને.
તો બોલો ને મિત્રો, શું ખાશો?
આપણા બધાનું ફેવરેટ પંજાબી.
પંજાબી ખાવો તો આપણે આપણી ફેવરેટમાં જતા રહીએ ને, મક્ખનસિંહમાં.
એટલે હાલ પુણ્ય, મક્ખનસિંહ તો આપણું ફેવરેટ.
જોન્ટી કાકા, મને બી મક્ખનસિંહ.
મક્ખનસિંહમાં ખાવું છે?
પણ જોન્ટીભાઈ, એમને પૂછી જ જો, દર ફેર નવું લાવે છે તો આ ફેર કંઈક નવું લાયા કે નહીં?
અરે દિવાળી આવે ને મક્ખનસિંહ નવું ના લાવે એવું તો બને નહીં ને. એક કામ કરીએ, આપણે રૂબરૂમ જઈને પૂછી લઈએ, ચલો.
અભી મજા આએગા ના.
તો હર્ષભાઈ, આ દિવાળીએ મક્ખનસિંહ નવું શું લાવ્યું છે?
જોન્ટીભાઈ, ઇસ દિવાળી અમૃતસરી સ્પેશિયલ થાલી.
એટલે?
એટલે દેશી ઘી કી થાલી.
ભાઈ, દેશી ઘી કી થાલી. ભાઈ, ખાલી દિવાળી નહીં પણ બારે મહિનાના જેટલા તહેવાર આવતા હોય ને એમાં મક્ખનસિંહ તમારી સેવામાં કંઈક નવું ને નવું લાવતા હોય છે. તો આ વખતે લાયા છે દેશી ઘી કી થાલી અને બીજી પણ ઘણી બધી નવી આઈટમો છે. આવી જાઓ, તમને બતાવી દઉં. તો ભાઈ, દેશી ઘી કી થાલી પહેલા જોઈ લઈએ, આવી જાઓ. જો પહેલા લવા- મળવાના છે લચ્છા પરાઠા, આની સાથે ગુલાબજામુન છે. આ છે આપણી દાલ મખની, એ બી દેશી ઘીના તડકા સાથે. આ છે શાહી પનીર અને આ છે અમૃતસરી છોલે. એક બીજી યુનિક આઈટમ બતાવું, જો આ આ છે શામ ને આ સવેરા, એટલે એનો મતલબ સવાર સાંજે બે ટાઈમ ખાઈ શક્યો. જો આ છે ચીઝ કોર્ન પાલક, સમજે બાલક. જો ભાઈ, આ છે કાલી મિર્ચ પનીર ટિક્કા. જો ભાઈ, મસાલા લચ્છા પરાઠા અને આ બાજુ છે નાનમાં ચીઝ ગાર્લિક નાન. આના વગર એમની રેગ્યુલર આઈટમો તો તમને મળી જ રહેવાની છે, જેમ કે અમૃતસરી કુલચા છે, પનીર બાર્બેક્યુ ટિક્કા છે, ચૂરચૂર નાન છે, છોલે ભટુરે છે, પંજાબી કુઝીન છે, આ બાજુ છે મટકા દમ બિરયાની. મેડમ, કેવું લાગ્યું ફૂડ?
એકદમ ઓથેન્ટિક પંજાબી ટેસ્ટ.
સર, કેવું લાગ્યું મક્ખનસિંહનું ફૂડ?
પ્યોર પંજાબી અને એના જેવું કોઈ જગ્યાએ નહીં મળે.
તો ભાઈ, ઓથેન્ટિક પંજાબી ખાવું હોય ને તો પહોંચી જજો મક્ખનસિંહ નડિયાદમાં. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર બંને સ્ક્રીન પર આપ્યા છે.